નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદની મહિલા સાથે રૂપિયા અગિયાર પોઈન્ટ બેતાલીસ કરોડના ડિજિટલ ફ્રોડમાં ત્રણ આરોપીની ધરપકડ, ચાર દિવસના રિમાન્ડ. ગુજરાત સાયબર ક્રાઇમ સેલે અમદાવાદની એક સિનિયર સિટીઝન મહિલા સાથે થયેલા રૂપિયા અગિયાર પોઈન્ટ બેતાલીસ કરોડના ડિજિટલ ફ્રોડ કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરીને મોટી સફળતા મેળવી છે. આ ત્રણેય આરોપીઓને કોર્ટ દ્વારા ચાર દિવસના રિમાન્ડ પર સોંપવામાં આવ્યા છે. ગાંધીનગર ખાતેના સાયબર ક્રાઇમ સેલમાં આ કેસની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ગુજરાત સાયબર ક્રાઇમના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ મીડિયાને વિગતો આપતા જણાવ્યું હતું કે એક ઓક્ટોબરના રોજ મહિલાને ફોન કરીને આરોપીઓએ પોતે ટીઆરએઆઈમાંથી બોલતા હોવાની ઓળખ આપી હતી અને ત્યારબાદ તેમને સીબીઆઈ અને રો જેવી એજન્સીઓનો ડર બતાવ્યો હતો. આરોપીઓએ પીડિત મહિલાને લગભગ એંસી દિવસ સુધી ડિજિટલ એરેસ્ટના નામે ડરાવીને તેમની પાસેથી કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ બેતાલીસ કરોડની રકમ પડાવી લીધી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને દિનેશ લિંબાચિયા, કશ્યપ બેલાની અને ધવલ મેડા નામની આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ એક ફાઉન્ડેશન ચલાવતા હતા અને ફ્રોડથી મેળવેલી રકમનો નાણાકીય વ્યવહાર તેના એકાઉન્ટમાં કરતા હતા. આરોપીઓ માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ દેશભરમાં અન્ય સાયબર ગુનાઓમાં પણ સંડોવાયેલા છે. તેમના પર મહારાષ્ટ્ર અને તેલંગાણા સહિત અન્ય રાજ્યોમાં અગિયાર જેટલા સાયબર ગુનાઓ નોંધાયા છે, જેમાંથી ત્રણ ગુનાઓમાં ફરિયાદ દાખલ થઈ ચૂકી છે અને આઠ ગુનાઓની તજવીજ ચાલુ છે.